ડાંગ જિલ્લામાં યોજાયેલી સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પરિણામો જાહેર થતાં અનેક રોમાંચક અને આશ્ચર્યજનક ઘટનાઓ સામે આવી છે. ખાસ કરીને ગલકુંડ, માનમોડી અને સાવરદા ગ્રામ પંચાયતોના પરિણામોએ સૌનું ધ્યાન ખેંચ્યું હતું. ડાંગ જિલ્લાની ગલકુંડ ગ્રામ પંચાયત આ વખતે ચર્ચાનું કેન્દ્ર બની હતી. અહીં સરપંચ પદ માટે સગા પિતા સુરેશ વાઘ અને તેમના પુત્ર રાજેશ સુરેશ વાઘ સામસામે ચૂંટણી લડ્યા હતા. આ અનોખા મુકાબલાને કારણે ગલકુંડ ગ્રામ પંચાયત સમગ્ર જિલ્લામાં ટોક ઓફ the town બની હતી, જેમાં બંને પિતા પુત્ર એકબીજાને હરાવવા માટે પૂરી તાકાત લગાવી રહ્યા હતા. જો કે આ ચૂંટણીમાં બાપ તો બાપ હોય છે કહેવત સાર્થક થઈ હોય તેમ જણાય છે. સુરેશભાઈ વાઘે પોતાના પુત્ર રાજેશને પાંચસોથી વધુ મતોના જંગી માર્જિનથી હરાવી સરપંચ તરીકે ભવ્ય વિજય મેળવ્યો છે. આ પરિણામ ગલકુંડમાં ચર્ચાનો મુખ્ય મુદ્દો બન્યો છે અને સ્થાનિક રાજકારણમાં એક નવો જ વળાંક આવ્યો છે. આ જ રીતે વઘઈ તાલુકાની માનમોડી ગ્રામ પંચાયત પણ પારિવારિક જંગને કારણે ખાસ ધ્યાન ખેંચી રહી હતી. અહીં સરપંચ પદ માટે સગા કાકા નગીન ગાવિત અને ભત્રીજા મહેન્દ્ર ગાવિત વચ્ચે કાંટે કી ટક્કર થઈ હતી. રસપ્રદ વાત એ છે કે અગાઉ પણ આ જ કાકા ભત્રીજા વચ્ચે ચૂંટણી થઈ હતી, જેમાં ભત્રીજા મહેન્દ્ર ગાવિતનો માત્ર એક મતે વિજય થયો હતો, પરંતુ આ વખતે કાકા નગીન ગાવિતે બાજી મારી છે અને સરપંચ પદ હાંસલ કર્યું છે. બીજી એક નોંધનીય ઘટના સુબીર તાલુકામાં બની છે. સુબીર તાલુકાના વર્તમાન મહિલા પ્રમુખ રવીનાબેન ગાવિતે સાવરદા ગામથી સરપંચ પદના ઉમેદવાર તરીકે ઝંપલાવ્યું હતું. જાહેર થયેલા પરિણામો મુજબ તેઓ સરપંચ તરીકે ચૂંટાઈ આવ્યા છે, જે તેમના માટે એક મોટી રાજકીય સિદ્ધિ ગણી શકાય. જો કે આ વિજય સાથે એક કાયદાકીય મુદ્દો પણ જોડાયેલો છે. રવીનાબેન ગાવિત જો સરપંચ તરીકે ચૂંટાયા છે તો તેમણે કાયદાકીય રીતે પોતાનો એક હોદ્દો છોડવો પડશે. આ સૂચવે છે કે સરપંચનું પદ તાલુકા પ્રમુખના પદ કરતાં પણ વધુ વર્ચસ્વ ધરાવતું હોઈ શકે છે, અથવા તો સ્થાનિક સ્તરે સીધો જ જનાધાર મેળવવાનો આ તેમનો રાજકીય હેતુ હોઈ શકે છે. તેમનો આ નિર્ણય ડાંગ જિલ્લાના રાજકીય વર્તુળોમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. જો કે તેઓ હવે કયો હોદ્દો જાળવી રાખશે અને કયો છોડશે તે તો આવનાર સમયમાં જોવું રહ્યું.
મારું નામ સુરેશભાઈ જીયાભાઈ, ગ્રુપ ગ્રામ પંચાયત ગલકુંડ. અમારે સોળસો ને ચોવીસ વોટિંગ થયેલું, એમાંથી અમને પાંચસો ને તોતેર મતથી અમને લીડ મળેલ છે અને ખૂબ જ લોકોએ અમને ભાવપૂર્વક પેલું એને એ મતદાન કરીને વિજેતા બનાવેલ છે. અને જે બી લોકોનો કંઈક પ્રશ્ન હોય, અમે કામ કરવા માટે અમે પ્રતિબદ્ધ છે અને આગળ હો કરશું.
ગામ લોકો આભાર.
નમસ્કાર મિત્રો, આપને ખ્યાલ છે સાઠ જેટલી ગ્રામ પંચાયતની ચૂંટણીઓ યોજાઈ રહી હતી. એમાં ત્રેવીસ જેટલા સરપંચો બિનહરીફ થયા હતા અને સાડત્રીસ જેટલી સરપંચોની ચૂંટણીમાં સરપંચોની ચૂંટણી યોજાઈ હતી, જેની મતગણતરી આજે હતી. જેના આજની આ મતગણતરીમાં સાડત્રીસ પૈકી સાત સાતેક જેવી ત્રીસ જેટલી સર ગ્રામ પંચાયતોમાં ભાજપ સમર્પિત સરપંચો ચૂંટાયા છે. તો સૌ કાર્યકર્તા મિત્રો, સૌ મતદાતા ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને હજુ પણ આગળ એવા જ પરિણામો આવશે એવી આશા છે.
Bureau report, Tapi Swaraj news, Dang.